રાષ્ટ્રીય નમક સંગ્રહાલય સ્મારક. સાહેબ, એ ક્યાં આવેલું છે? તો તમને ખબર હશે કે ગાંધીજી દ્વારા સાબરમતી આશ્રમથી દાંડી સુધી તમને ખબર છે સત્યાગ્રહ કર્યો હતો. તો સવિનય કાનૂન ભંગ, મીઠાનો ભંગ, મતલબ કે જે મીઠામાં જે કર વધારો હતો એને ભંગ કરવા માટેનો એક તમને ખબર છે સત્યાગ્રહ કર્યો હતો. તો એના ભાગરૂપે આ સ્મારક બનાવવામાં આવ્યું છે દાંડીની અંદર. ઓકે, તો 30 જાન્યુઆરી ગાંધીજીના નિર્વાણ દિવસ, નિર્વાણ એટલે કે શહીદ દિવસ, એમનું અસેસિનેશન કરવામાં આવ્યું હતું, ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તો 30 જાન્યુઆરી ગાંધીજીના નિર્વાણ દિવસ એટલે કે શહીદ દિવસ નિમિત્તે નવસારીના દાંડી ખાતે 110 કરોડના ખર્ચે 15 એકર વિસ્તારમાં તૈયાર થયેલા રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક, ઇંગ્લિશમાં કહીએ તો નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ, એનું લોકાર્પણ એટલે કે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકની વિશેષતા દાંડી નમક સત્યાગ્રહ સ્મારક ખાતે ગાંધીજીની સાથે ઐતિહાસિક દાંડી કૂચમાં જોડાયેલા પોતાનું યોગદાન આપનારા 80 સત્યાગ્રહીઓ, ઓકે, 80 સત્યાગ્રહોની પૂર્ણ કદની, એવું નહીં નાની નાની, પૂર્ણ કદની પ્રતિમા મૂકવામાં આવી છે. એટલે કે જે સત્યાગ્રહ થયો હતો એમાં જે પદયાત્રા હતી એમાં ગાંધીજી આગળ ચાલતા હતા અને એમના સાથીઓ 78 સાથીઓ હતા, આમ તો એ પાછળ ચાલતા હતા, પરંતુ વચ્ચે વચ્ચે ગામથી એ એડ થતા હતા. તો એ 80 સત્યાગ્રહોની આ રીતના શું બનાવવાની છે? આખા કદની, એમના હાઇટ સાથે, એમના નામ સાથે. જો અહીંયા નામ પણ છે, જે પણ સત્યાગ્રહીઓ હતા એ બધાના નામ સાથેના આખા પૂતળાઓ તમને આ રીતના જોવા મળશે આ જગ્યાએ. આગળ વાત કરીએ, આ સ્મારક ખાતે 24 ભીંતચિત્રો એટલે કે નેરેટિવ મુરલ્સ 1930ના ઐતિહાસિક મીઠાના સત્યાગ્રહથી જોડાયેલી વિવિધ ઘટનાઓ તથા કથાઓને દર્શાવવામાં આવી છે. રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક ખાતે 18 ફૂટ ઊંચી, કેટલી? 18 ફૂટ ઊંચી ગાંધીજીની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. 18 ફૂટ ઊંચી છે, જેની પ્રતિમા તમે એ જોઈ શકો છો આ રહી. ઓકે, 18 ફૂટ ઊંચી પ્રતિમા પણ મૂકવામાં આવે છે. અહીંયા ઉર્જા બચત માટે સ્મારક પરિસરમાં 41 સૌર વૃક્ષો છે. સૌર વૃક્ષો એટલે કે એવા આવા, ઓકે, એ જોઈ શકો છો, આ સૌર વૃક્ષો છે, એટલે કે વૃક્ષ જેવો આકાર આપ્યો છે. અહીંયા નરેન્દ્રભાઈ મોદી તમે જોઈ શકો છો, વૃક્ષ જેવો આકાર આપેલો છે, જેમાં તમે એ જોઈ શકો છો કે આ રીતના સોલર પેનલો લગાવવામાં આવે છે. તો 41 આવા સૌર વૃક્ષો છે. આ સૌર વૃક્ષ દ્વારા દરરોજ 144 કિલોવોટ વીજળી પેદા કરવામાં આવે છે. પ્રવાસીઓ માટે 14 જેટલી સોલ્ટ મેકિંગ પેન્સ બનાવવામાં આવી છે. પર્યટકો જ્યારે ખારું પાણી આ પેન્સમાં નાખશે તો પેનની અંદર મશીન દ્વારા બાષ્પીભવન થઈને મીઠું બહાર આવશે.
સ્મારક સાથે વિશાળ તળાવ, ઓડિટોરિયમ, લાઇબ્રેરી સહિતની અલગ અલગ સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ઓકે, એક સરસ મજાની વસ્તુ બનાવવામાં આવે છે, સોલ્ટ મેકિંગ પેન્સ. એટલે કે શું, તમે દરિયાનું પાણી એની અંદર નાખો, તેમાંથી મીઠું અલગ થઈ જશે અને મીઠું બહાર આવશે. તો આવી એક નાના એવા મશીનો છે અહીંયા ગોઠવવામાં આવ્યા છે. સવિનય કાનૂન ભંગ આંદોલનના ભાગરૂપે અને મીઠાના કાળા કાયદાને તોડવા ગાંધીજીએ 12 માર્ચ 1930, આપણે ઇતિહાસમાં જોઈશું ડિટેલ્સમાં, 12 માર્ચ 1930ના રોજ 78 સાથીઓ સાથે દાંડી કૂચ યાત્રા કરી હતી, બધાને ખબર છે. શરૂઆત ક્યાંથી થઈ હતી? તો સાબરમતી આશ્રમ જે અમદાવાદમાં આવેલું છે ત્યાંથી, હૃદયકુંજમાંથી. એ ગાંધીજીનું જગ્યા છે સાબરમતી આશ્રમની અંદર, જેને હૃદયકુંજ કહેવામાં આવે છે. તેમના મિત્ર પ્રભાશંકર પટ્ટણી, મહાદેવભાઈ દેસાઈ અને પ્યારેલાલ દાંડી કૂચની શરૂઆત કરી હતી. સાબરમતી આશ્રમથી દાંડી એટલે કે નવસારી સુધી 241 માઇલ, કિલોમીટરમાં કહીએ તો 387 જેટલું અંતર હતું. અને એ જેમ જ્યારે એ માર્ચ કરતા હતા, દાંડી માર્ચ કરી ત્યારે ગાંધીજીની ઉંમર કેટલી હતી? 61 વર્ષ હતી. કેટલી? 61 વર્ષની ઉંમરે એમણે આ 241 માઇલ, 387 કિલોમીટરનું અંતર એમણે કાપ્યું હતું. આ બધી વસ્તુ તો જો કે આપણે ઇતિહાસમાં જોઈશું, પરંતુ આ મ્યુઝિયમ અહીંયા બનાવવામાં આવ્યું છે. કઈ જગ્યાએ? દાંડી. દાંડી ક્યાં આવેલું છે? નવસારીની અંદર. એક્ઝામમાં પૂછાય, રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક ક્યાં બનાવવામાં આવ્યું છે? દાંડી. અને દાંડી ક્યાં આવેલું છે? નવસારીની અંદર આવેલું છે, ત્યાં બનાવવામાં આવી છે. ઓકે, તો આ મહત્વપૂર્ણ છે, યાદ રાખીશું.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.